સુરેન્દ્રનગર વઢવાણમાં દ્વારકાના નાથ જય રણછોડનો ભવ્ય જન્માષ્ટમી ઉત્સવ ઉજવાયો. હરીઓમ યુવક મંડળ દ્વારા મટકી ફોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, ત્યારે સંતો, મહંતો અને ધારાસભ્ય સહિત કાનુડાના ભાવિ ભક્તો પણ ઉમટી પડ્યા હતા. વઢવાણની શિયાળી પોળની બહાર આવેલા સતવારા શેરી ફૂલવાડી હંમેશાથી જ એક જીવંત અને ઉત્સાહભર્યો વિસ્તાર રહ્યો છે, પણ છેલ્લા 10 વર્ષથી તો અહીં દરેક જન્માષ્ટમીએ એક અલગ જ રોનક જોવા મળે છે. ત્યારે આ રોનક એટલે હરીઓમ યુવક મંડળ દ્વારા આયોજિત થતો ભવ્ય મટકી ફોડ કાર્યક્રમ, જે આ વર્ષે પણ તેના ભણકારા વાગી રહ્યા હતા.
લગભગ 13 વર્ષથી અહીંયા શિયાણીની પોળ બહાર સતવારાપરામાં અમે પણ આ કાર્યક્રમમાં કાયમ મટકી ફોડમાં આવીએ છીએ અને બહુ જ પ્રેમથી આ આખો સમાજ, સતવારા સમાજ ભેગા થઈ અને મટકી ફોડનો કાર્યક્રમ રાખે. જાણે ગોકુળ ગામમાં ગયા હોય ને એવો આપણને આનંદ થાય, એવો આ પ્રેમ અને એવો ભગવાન કૃષ્ણનો સંદેશ ઘેર ઘેર પહોંચાડે છે. ત્યારે આ શિયાણી પોળ બહાર સતવારા સમાજમાં એટલો બધો આનંદ, હૈયે હૈયું દળાય એવી ભીડ અને એટલો બધો મોજ કરે છે. આ સમાજ ખરેખર એકતાના નાતે બંધાયેલો છે. ભગવાન કૃષ્ણનો પણ એ સંદેશ છે કે હંમેશા એકતામાં જ સુખ રહે છે અને ભગવાન કૃષ્ણનો એ સંદેશ આ સમાજે કાયમ માટે ઝીલી રાખ્યો છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ. અહીંયા આ કાનુડો પણ અમારી બાજુમાં, હરિઓમ મિત્ર મંડળ અહીંયા બહુ સરસ મજાનો આ કાર્યક્રમ વર્ષોથી કરતા આવે છે, અમને આમંત્રણ આપે છે અને આ ગામનો પ્રેમ અમને કાયમને માટે મળતો રહ્યો છે. એવો ભગવાન કૃષ્ણ સાથે પણ બધાયનો પ્રેમ રહે અને ભગવાન કૃષ્ણની મર્યાદાઓનું બધાય પાલન કરીએ એવી શુભ ભાવના સાથે જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જન્માષ્ટમી મહોત્સવ વિશે કહીશું કે અમારા ગ્રુપનું હરિઓમ મિત્ર મંડળ છે અને અમે મિનિમમ 60થી 70 સભ્ય છીએ ગ્રુપની અંદર. અને અમે છેલ્લા 14 વર્ષથી અમે આ કાર્યક્રમને આયોજન બહુ સારું એવું આયોજન કરવી છીએ. અને બીજું એ કે આયોજનની અંદર અમારે શું બધું કાર્ય વ્યવસ્થિત અને સારું. એમાં અમારે શાસ્ત્રી સ્વામીને બોલાવી, પછી આપણે ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા સાહેબને બોલાવી છે. અને મિનિમમ આ કાર્યક્રમની અંદર 2000થી 2500 માણસ કાર્યક્રમનો આનંદ લેવા માટે આવતા હોય છે દર વર્ષે. અને
અને આ યજમાન હું મહેમાન કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમ?
મહેમાનની અંદર તો અમારે એક શાસ્ત્રી સ્વામીજી હતા અને પ્લસ જગદીશભાઈ આપણે ધારાસભ્ય મકવાણા સાહેબ.
એ ઉપસ્થિત કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા.
અમે વઢવાણ શ્રી સતવારાપરા ફૂલવાડી વિસ્તારમાં લગભગ 10-12 વર્ષથી દર આઠમના દિવસે કૃષ્ણ મહોત્સવ મટકી ફોડનો કાર્યક્રમ ઉજવીએ છીએ, જેમાં લગભગ સમજો ને કે 50-60 અમે અહીંના કાર્યકર્તા યુવાનો છીએ, જે આ આયોજનને સફળ બનાવવા માટે પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ. જેમાં ખાસ કરીને સંતો મહંતોના આશીર્વાદથી, રાજકીય મહેમાન, સંત, સમાજના અગ્રણીઓ અને બધાનો સાથ સહકારથી આ આયોજનને વ્યવસ્થિત રીતે સંપૂર્ણ રીતે વ્યવસ્થિત ગોઠવીએ છીએ. દરેક ગ્રામજનોને કોઈ પ્રકારની તકલીફ ન થાય એ પ્રકારનું અમે દરેક સભ્યો આનું આયોજન કરીએ છીએ, જેથી કરીને કોઈ કરતાં કોઈને પ્રોબ્લેમ ન આવે. બીજું, હરિઓમ યુવક મંડળ અમે આના સિવાય ઘણા બધા કાર્યક્રમો દર વર્ષે કરીએ જ છીએ અને મટકી ફોડનો કાર્યક્રમ છેલ્લા 7, 8, 10 વર્ષથી એકદમ સફળતાપૂર્વક, કે જે કોઈ પણ કારણસર વરસાદ કે કાંઈ પણ હોય તોય વ્યવસ્થિત રીતે આયોજન થાય એવું વ્યવસ્થિત આયોજન કરીએ છીએ. બીજું કે અહીંયાનો માહોલ એટલો બધો વ્યવસ્થિત થઈ જાય છે કે જ્યારે આઠમના દિવસે લોકો ઓટોમેટિકલી એટલું બધું થઈ જાય છે કે અમારે સાચવવાય બહુ તકલીફ થઈ જાય છે. મતલબ કે જગ્યા કરતાં માણસોની અવર જવર વધી જાય છે, કારણ કે આ વિસ્તારમાં એક સારો એવો કાર્યક્રમ વઢવાણમાં થતો હોય તો આ એક જ છે જન્માષ્ટમી મહોત્સવનો, કે જ્યાં કોઈ પ્રોબ્લેમ નહીં, વ્યવસ્થિત રીતે બધા જ સંપૂર્ણ રીતે વ્યવસ્થિત લાભ લઈ શકે એવું આયોજન કરેલું હોય છે.